તો બાવળિયા જબર બાવળિયા થઈ ગયા છે. તો મારું બેટું 2 મહિનાની વાર છે, 2 મહિનાની વાર છે. આ બાવળિયા બધા હું સાફ કરી નાખું. જેસીબી કાલ વહેલું લાવું, કાલ વહેલું લઈ ને વસ્તી ફેર વોટ આલે કે આપણને કદાચ 12 મહિને ફેર ઊભા રહો તો કદાચ આપણે મદદ કરે. બધું બધું કપાઈ નાખું છું હું તો. રાખો તમે ફેર આપણી વસ્તી કોઈક આપણે ફેર વોટિંગ આલે ઘણા તો ફેર ના આલે.
સરપંચ,
એ આવો.
તમે તો કોઈ ફરો ના છો.
હા, કીધું આ ઓટો મારવા આવ્યો.
હું તો ઘેર જઈને આવ્યો છું.
ઘેર જતા એમ?
તારે હું શું કહું છું, ફોર્મ ભરા નહીં જવાનું?
હા હા, બોલો. જવાનું છે ને?
કાગળી બધું લઈને આવ્યો.
બધું લાશો.
તમે તો સરપંચ તો પણ કોઈ ઠેકાણું નહીં તમારું.
પણ વપરાશ મારી વાત, બધું સાફ કરી નાખું કે હું ઓય
સાફ કરી નાખું, વાત હાચી, પણ તમે આવું ને આવું કરશો તો કોણ હાલશે વોટ?
2 મહિના ખૂટી થયા, કદાચ વસ્તી પોરે આપણે તો ફેર કદાચ ફોરમ ભરવું તો મદદ કરે કે ના કરે?
એ વાત હાચી.
તારે કોક તો મદદ કરે આપણી.
એટલે આ બધું સાફ કરી જવું છે ને?
હું કાલે વહેલું જેસીબી લાવું છું, જેસીબી લઈ બધું સૂકું કરી નાખું છું.
હોવે. હા, મૂકો એમ કરો તો મેદન કરી નાખા હોય, છોકરા રમે એવું થઈ જાય ને મેદન.
બોલો, ચોખ્ખું સૂકું હશે, કમ્પ્લીટ કરી નાખો. હા, વાત સાચી તમારી હો, એવું કરી નાખું છું.
સારું, લેહડો તારે, લેહડો લેહડો, મોડું થાય છે.
લડો તારે વળતું કરો, બાઈક હડો, વળતું કરો.
સોચ્યું બેઠાઈ રે મારે તો.
તમે તો ઓમ રાખો, ઓમ રાખો કોમ ના જોડે
ના હડતું, મોડું થાય છે.
લડો તાર બધું કાગળ બધું આવી ગયું
બધું કાગળે લાયા છે, ચિંતા કરશો મત તમે.
ના જોડો તાર જાજો.
લઈ જાજો હડતું. હું તો સરપંચ ઘેર જઈને આવ્યો તમારે.
ઘેર જતા તો હું તો બધું જોવા આવ્યો હતો.
હોવે, તો પેલા બાવળો કાઢવાના હતા એ કે જગ્યા છે જોવા.
હું આ બાવળ હવે આ બધું એમ આ મોડી હું વહેલાનો હોય છું, હું વહેલાનો હોય છું હું.
બસ હું તો હોય આવ્યો. હોય એમ. હા, બરાબર.
હા બોલો.
હું શું કહું છું, પેલા લઈ જા ને, હું હોદનો ગામમાં જો ને ત્યાં તો ધૂળે હારી ફરતા હતા.
હોય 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 ના હોય એમ ના.
હા, શુક્લા હોવે. કાલે આપણે ભેગા થયા નતા તો શું કહેતા કે અમે બધા વોટ આલી ગયા તમે, અને તો હોદે ધૂળે ફાઈન ફરતા હતા.
કાલ તો કાલ ભેળા હતા એમ. અને મારી વાત સાંભળો, કોઈ હાલ્યું નથી તમે પૈસા પાછા ને?
હા, કશું આલ્યું નહીં હતી પૈસા, પણ એ ધૂળે પાય નતા કર્યા.
હોય હોય હા હા, સાચી વાત છે.
અને હું કોઈ બોલ્યો જ નહીં.
એ પાછા બે વાર ઊંચી વગાડી હતી પાછા.
એ મને લાગે પોકું ઉલાળવા મળ્યા છે કોણ હોય.
કોને તો હીરા પોકે જ બિગાડી છે પાછા ફરી થાય એવું લાગે મને તો.
પણ કોઈ આપણે ચિંતા નહીં કરવાની, પાછું પડવું જ નહીં.
આપણે ચિંતા નહીં કરી, આપણે પાછું પડવું જ નહીં. આપણે બંડલની બંડલ, બંડલની બંડલ ઠોકવાના છે હો, ચિંતા ના કરો તમે.
હોય, પૈસા આપણે ઉડાડવા પણ આપણે જીતવાનું છે.
જીતવાનું છે.
હોય
વાત સાચી તમારી.
સરપંચ, હવે પોકવા છે હો આપણે.
પોકવા છે નજીક છે, નજીક સરદાર અહીં આવી જાય, દેખાશે.
હા, નજીક છે. હોય, આવી જાય. હા હા, દેખાય છે આપણે દાન થઈ
ના નહીં, કોઈ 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 છે ને કોઈ ના હોતી ને.
ના હોય જોડાઈ ને.
આ તો બધા કાળી કહેવાય ને પાછું.
લઈને આવશે ખરી પાછું.
આવશે ખરી લ્યા.
ફોરમ ભરાવા તો આવશે.
બરોબર ભરાવા આવશે લ્યા, સમજ્યા?
હા, હોવે.
આવશે આપણે.
હા, નજીક આવી ગયા ને હવે.
હા, નજીક છે, હેડો.
આ હોમું દેખાય છે.
હોમું હોમું છે.
હોવે. હા, આવી ગયું ને.
હા, જોડો.
હા, એટલે બાઈક ઉભું રાખો.
આટલો રાખો હો.
બાઈક ઉભું રાખી દો આપણે.
હેડો, આટલો રાખો.
લો હળો. આગળ દીધા ને.
બધું છે, બધું બધું મારા હાથમાં છે, બધું.
ઓય મોડી લો હળો.
હેડો હેડો, આપણે ભરીને આવવાના ફટાફટ.
કડક રહેતું પાછા હો.
કરી
ગરમ તો આપણે ભરાઈ ગયું.
બરોબર ભરાઈ ગયું છે.
હવે આપણે નિશાન શું આવ્યો છે ખાવાનાનું નિશાન આવ્યું.
હા, ખાવાનો આ એમ.
હોય, એટલે આપણે ગામમાં ચોખ્ખું રાખશે ને તો વસ્તી આપણે નોટાલ છે કે આ માણસો સારા છે કે સફાઈ કરે છે.
ઉવે ઉવે, વાત તમારી સાચી છે, એ તો વાત તમારી સાચી છે, પણ હા, તો બોલ પેન જોઈએ નહીં, બોલ પેન ગુદામ છે.
અને હું શું કે ખબર, આ રીત બોલ તો આ રીત હોય.
હા, બોલો.
શું કે પેલા તાલુકામાં તો કેટલા માણસો ફોર્મ ભરવા આવ્યા હતા.
એમ કેટલા હતા નહીં?
તારે કેટલા હતા?
વાત સાચી તમારી.
હોય. આ ચૂંટણી આવે ખરી કે સરપંચ તો?
હું શું કહું, હું શું કહું તમને, ડેપ્યુટી આપણે કયો નંબર આવશે?
હા હા, બોલો. હા,
અટકળે પૂછો હતો એમ નંબર આપણે જો આમ હવેળો આવશે ને એમ પૂછું.
કેમ નંબર એટલે
આપણે પેલા નહીં જાતા બધા ભેળા થ.
તો સરપંચ તમને મન લાગે ખબર નહીં પડતી એટલી બધી.
કેમ કેમ?
ચૂંટણી બધા એક જ દાડે આવે, બધા સરપંચને બધા કોમની એક દાડે હોય.
એ વાત તમારી સાચી દાડે આવે, વાત તમારી સાચી છે, પણ નંબર આવે કે આપણા નંબર નહીં લખેલા?
હા હા,
આ નંબર લખેલા કે આટલો નંબર આપણે આવશે, 15,000મો, 17,000મો, 20,000 નંબર છે.
એ તો નંબર તો હવે આવશે.
હવે આવશે એમ?
હા, તાર હવે તો આવે તાર.
એમ કહું છું હું તારે.
હા તાર લો હળો,
જા જોડો હડો જા. આ તો આપણે બધું રાખવું પડે પાછું આવ્યું બરોબર.
બધું આપણે હારી નહીં કરવાનું છે.
ઉવેર પાછા હવે જાગતું રહેવું પડે, ખબર છે ને?
ઓય,
હવે કેટલા પાછા બરોબર બરોબર.
બે દો હળો, બે દો.
જા
હવે આપણે ગામમાં છે ને ચા પાણી નાસ્તો કરવા ચાલુ કરવું પડશે.
હવે આપણું ગામમાં. હા હા, ચા પણ નાસ્તો કરવા આપણે ચાલુ કરીશું.
પણ હવે આપણે છે ને વધના એક મીટિંગ રાખો અને ના હોય ગોટા ગોટા બનાવો.
હા બોલો. હા, ઓવે ઓવે, વિડીયો ઉતારવો પડશે આપણે.
હોવે તારે.
નાસ્તો કેમ કરે આપણે?
હા,
પાપડી ભેળ, પાપડી મરસા તળે બધું ચાલે ને?
તોય ચાલે. હવ ચાલે.
બધું થાય રૂપિયા હાલ તો લઈ ગયા આપણે.
હા હા, હોય, એમ કે ખવડાવવું પડશે પાછું.
હું બધું લઈ ગયો હાલ તો, સમજ્યા? ખવડાવ પડે વસ્તી આપણે કરે કેમ મારા ગણે આપણે ખવડાવ ઘણો હોય નાલો.
હોય તાર. લો હળો તાર, હવે આપણે ઘેર પહોંચતા થાવ.
આપણે બહુ કેમ કરે હવે ઘેર ચા પા ચા પોણી કરાડો ચા મેલો અને હડો મીટિંગ કરે આપણે રાજ.
હા, હોય હળો, હોય હળો હળો. હોય.
ફોરમ ભરી તરત પાછા આવે હજુ. સરપંચ.
ઓ કેમ છો?
હા,
કેમ છો? મજામ મજામ.
બસ બસ,
મજા મજા.
ખોટી પહેરી છે આજ તો.
અમાર તો મજા જ હોય કે કેમ છો તારે.
હા, તમારે તો મજા આવે હોવે તાર ખોટી હવે સરપંચ ફોર્મ ભરી તો ખોટી કરવી પડે.
આ તો ખોટી પહેરી છે તમે. ના ના, બરોબર, વાત
હવે હવે ભરાવા દો.
સરપંચ, આ મને લાગે કોટીએ કોઈ રહેવાના.
કોટીની વાત શું કરો છો?
હા.
ચેતર પૂરું નહીં એક એ ક્ષેત્ર મિલી રહ્યા છે યાર, શું કરશે?
ઓય. તોડાઈ હું શું કહું છું?
હા.
તમે આ સરપંચ નું રવાજો.
ના ના, હવે
પેલો વીકો થઈ ગયો, ખોઈ રહ્યો સરપંચમાં એના કરતા રવાજો જ નહીં.
હા.
એ વીઘાના તો ડબલ કરવાના છે. બે વીઘા કરવાના.
ડેપ્યુટી મારથી બળે છે કે પેલો ચશ્મા પહેરવો.
હા, ના.
અમે પહેરવા છે.
હું તો કોઈ રવાજો ના, સરપંચમાં કોઈ લેવાનું નહીં. હે?
બધું રાખવાનું વાત કરો છો. હા.
અમે કાઢી નાખો પછી ચિયા મોઢે કાઢશો? હા, એમ કાઢી નાખો.
આમ કદી પહેરે છે આ સહમો?
અમારે નહીં પહેરવા, અમે તો છે ને, ઓરિજિનલ ઈ તો કાચ તો ધબકે જ છે.
આ ચશ્મા છે ને સહમો? સહમો આ તમે ઓનો કાચ જો. આ સરપંચ સહમો છે.
હા, તો પહેરે પર.
આ તમે પેલા નહીં પહેરતા પેલા કાળા?
હા.
એ નહીં.
અમારે પણ કાળા છે ને ઓરિજિનલ છે.
ઓરિજિનલ વસ્તુ તારી સરપંચ ને આ ચશ્મો ખાલી જો સોટે છે ને.
હા, સોટે. હા, તમે તો પહેરીને ભરો.
અને ચીબા જડ્યા તમે?
ફોરમ ભરવા જ આવું છે સરપંચ.
હા?
ફોરમ ભરવા આવી ગયા.
ફોરમ ભરાઈ દે એમ?
હોવે તારે કેમ?
ના ના, જઈ આવો તમે તાર.
ના ના, જઈ આવ, સારું સારું.
અમે તો ના પાડે છે.
આપું છે.
આમાં તો નહીં આવું, તમે તાર જો.
એટલે હેડો કે.
અમે જઈને આયા જો તમે.
ના ના, અમે જઈને આયા હો.
એમ?
ઓય.
હાથવીને જો તાર. હાથવીને જો તાર.
હા, હા.
સરપંચ, ઉડતો ધૂળીને લાંબા છે એટલે. ઓય.
અરે ભાઈ, લાવતું રહે, ગમે તે ના પાડે ચૂડેલ.
લાંબાના છે ધૂળીને તો 100%. જે આપજો તાર.
લાવતું રહે, તમે તાર જો.
હા.
મારા બેટા જો વાત કરી કે ધૂળીને લાંબા છે.
એવી કોટીને પહેરીને હેડ્યા દોના તો કે અમે આવી જા.
વાત સાચી છે જા.
પેલો વીઘોય ખોઈ રહેવાના છે મને લાગે.
વીખો ખુરી બધું બધું જ આવ્યો.
લ્યો હળો, આપણે હળો.
આપણે હળો.
તો જાતા જાવા. બેહી રહો સરપંચ.
જવા દો, હળો. એને પાછા ઈમ જીતાડવા છે પાછા.
આવ, કેમ છો?
કેમ છો? કેમ છો કહો?
અમે ઘેર આવવાના હતા, વળી તમે ધજી ગયા.
તમે ધજી ગયા, સારું કર્યું. કોણ ઘેર આવતા જ ધવડે અમે.
એમ?
ઓય.
ઓય, હમણાં આવવાનું કેમ ઘેરે આવતા હતા કે?
હમણાં આવતા તમે.
આ ફેર ઉભા રહે છે સરપંચમાં ભૂરાઈ.
ઓય, થોડોક આમ લમો રાખજો.
ફેર ઉભું રહો એમ?
ઓય, ફેર ઉભો રહેજો, ઓય.
ત્યાં તો અધૂરું કોમ પડ્યું તો પૂરો કરો.
એ તો આ કોમ છે ને થઈ જાય, ચિંતા ના કરો તમે.
હા. હા સર, એટલે કરી આલો પછી પડી જાય તો વળી રહી જાય.
ના ના, પડવાની વાત ના કરતા.
હા.
તમારે રોડ થઈ જાય ને બસ, રોડ થઈ જાય તમારે બસ હળમ.
સરપંચ આવતા સુધી કઈ નાખજો.
હા હા.
આ ગ્રાન્ટ તો મેલેલી નહીં આપણે.
મેલેલી છે અને તાકવા.
હા.
આ તો આ ગટરનું પાણી કેટલું નીકળે છે, ગો અમનું છે જોવા નહીં નીકળતું.
ના ના, એ તો
આ બધું મેં કરાયેલું છે. રાખો.
તો ના, આ તો સરપંચ, હું શું કહું છું?
તારે હા?
તો ગ્રાન્ટ મેલેલી હોય તો આટલી પાસ કરાવો, ચૂંટણી આવતે આવતે પટી જાય કોમ.
હા. વળી હવે આપણી બે વળી પેલું કોમ કરી નાખવાનું.
હોય તાર.
હોય, બધું કરી નાખવાનું.
આ કોમ કરે કે આબુ હોય તો કોમ કરજો પાછું.
હા રો, બધું તો બુરી જાય, તમે ચિંતા ના કરો, રોડ થઈ જાય તમારે. આવો આ તાકો રોડ ચેવો બન્યો તાકો.
આ તો જબર કરાવે છે.
બન્યો છે ને?
કમ્પ્લીટ થઈ ગયો.
તારે જુઓ રોડ ચેવો બન્યો છે.
આટલો પેલા ઉધી જ બાકી.
આ બધું આ છે ને, કાલ વહેલું છે ને, કાલ વહેલું જીસેબી આવશે. આ બધા બળે નીકળી દાહેરા આ બધા.
આપણે એટલા સુધી જ બાકી છે ને આ તો.
હવે તમારી વાત સાચી, રોડે થઈ જાય.
હા.
અને આ મેદાન બનાવવાનું છે છોકરા માટે.
આજે હેડવાળાને તકલીફ પડે તો.
હવે વાત સાચી છે, છોકરા માટે રમવાનું બનાવવાનું છે, મેદાન બનાવવાનું છે.
હા. ના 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 ના, સારું છે.
લો હળો સરપંચ.
લડો તારે અમે નીકળો.
થઈ જાય હો, આજે તમે ચિંતા ના કરતા કોઈ.
થઈ જાય, ચિંતા ના કરો. અને તમે તારા જોતા હોય તો થોડા ઘણા.
ના ના, આપણે નહીં જોતા હો.
બરોબર, આમ સપોર્ટ હાલતું પાછો ફૂલ.
હા, સપોર્ટ છે હો.
હવે પાછા.
હા.
હેલો હડો તાર.
બે દોડ.
જા છોડો.